અહીંયા જે ચેતનાની વાત છે એ મેટાફિઝિકલ છે.
હમ હમ
જે આત્માની વાત કરીએ છીએ, જે પરમાત્માની વાત કરીએ છીએ, એ મેટાફિઝિકલ એટલે પારભૌતિક છે.
હમ હમ હમ
એટલે પારભૌતિક છે એટલે કોઈ આવી કોઈ સાયન્સની લેબોરેટરી, કેમેસ્ટ્રી લેબમાં કે ફિઝિક્સની લેબમાં કે કોઈ બાયોલોજીની લેબમાં જઈને આપણે એનું કોઈ વેરિફિકેશન ના કરી શકીએ, નથી થઈ, કારણ કે આ બધી સટલ બાબતો છે, સૂક્ષ્મ બાબતો છે.
નથી કરી શકાય. ઇવન આપણે જોઈ પણ નથી શકતા. હમ હમ હમ
એટલે એને તમારે જો એનો સાત કરવો હોય તો તમારે મેડિટેશનના થ્રુ જ કરી શકાય.
હમ હમ ઓકે.
એટલે Rajayoga Meditation જે બ્રહ્માકુમારી ઈશ્વર વિશ્વવિદ્યાલયનો જે બીજો વિષય છે એ ખરેખર તો એક પ્રકારની લેબોરેટરી છે કે જેમ ત્યાં ક્લાસરૂમની અંદર કોઈક થિયરી, સિદ્ધાંતો થિયરી જેને આપણે કહીએ તે શીખવવામાં આવે છે અને પછી તેના વેરિફિકેશન માટે લેબોરેટરીમાં જઈને વિદ્યાર્થીઓ પોતાના હાથે એક્સપેરિમેન્ટ કરે છે અને સિદ્ધાંતથી કન્વિન્સ થઈ જાય છે.
હમ હમ ઓકે હમ
અહીંયા એ જ પ્રમાણે આજે સ્પિરિચ્યુઅલ સાયન્સના જે બેઝિક પ્રિન્સિપલની એક ઇન્ફોર્મેશન માનો કે આપણને મળી અથવા તો જ્ઞાન પ્રાપ્ત થયું, તેનું તમે ફિઝિકલ વેરિફિકેશન કરવા માંગતા હો અથવા એનો સાત કરવા માંગતા હો તો તમારે રાજયોગ મેડિટેશનના થ્રુ એને કરી શકાય છે.
હમ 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 ઓકે.
અને એ રાજયોગ મેડિટેશનના થ્રુ જ્યારે તમે એનો આત્મસાત કરો છો એટલે it becomes the part of your perception, તમારી સમજનો એક ભાગ થઈ જાય છે.
હમ હમ
અને સમજનો જ્યારે ભાગ થઈ જાય છે તેને આપણે સ્પિરિચ્યુઅલ પરસેપ્શન કહી શકીએ.
બહુ જ સરસ.
એટલે આજે સ્પિરિચ્યુઆલિટીને સમજવી, જાણવી એ ખૂબ જરૂરી છે.
હમ હમ
હું માનું છું કે વિશ્વની અંદર આ એક જ યુનિવર્સિટી છે, પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય, કે જે સ્પિરિચ્યુઅલ સાયન્સના જે શાશ્વત અને સનાતન સિદ્ધાંતો છે અને ઇવન આ ત્રણેય વચ્ચેના જે ઇન્ટરેક્શનના જે સિદ્ધાંતો છે તેની પણ જે સ્પષ્ટ સમજ આપનારી જો કોઈ સંસ્થા હોય, એક યુનિવર્સિટી હોય, તો એ પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય છે.
હમ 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 હા હા હમ હમ
અને અહીંયા અમે જે પ્રશિક્ષણ આપીએ જ છીએ, શિક્ષણ પ્રશિક્ષણ, એ બધું જ આ આધ્યાત્મિકતા, સ્પિરિચ્યુઆલિટીની અરાઉન્ડ છે, એની સાથે જોડાયેલું છે.
એની સાથે જ જોડાયેલું છે. હા હા, બહુ જ સરસ.
એટલે આ સમજ કેળવવી હું માનું છું કે આજના સમયે ખૂબ જરૂરી છે.
પણ અહીં હું તમને એક પ્રશ્ન પૂછીશ કે લોકો આધ્યાત્મિકતાની અંદર એવું સમજતા હોય છે કે હું મંદિરમાં બે વખત જઈ આવ્યો, સવાર સાંજ, કે દીવાબત્તી કરી લીધી, કે મેં ભજન કરી લીધા, તો એવી રીતે લોકો સમજતા હોય કે ધર્મ સાથે જોડાયેલા છીએ આપણે એટલે અમે આધ્યાત્મિક છીએ, એવું માનતા હોય છે. તો શું ધર્મ અને આધ્યાત્મિકતા બંને વચ્ચે અંતર ખરું?
હું તો માનું છું કે જે સ્વરૂપ ધર્મનું આજે છે, જે સ્વરૂપ આપણે ધર્મનું જોઈ રહ્યા છે, તમે જ કહ્યું, યસ, તમે જ હમણાં વાત કરી કે મંત્રોચ્ચાર કરવા, પૂજાપાઠ કરવા, જે ધર્મનું સ્વરૂપ અત્યારે આપણે જોઈ રહ્યા છે તેના સંદર્ભની અંદર ધર્મ અને આધ્યાત્મને કાંઈ લેવા દેવા નથી.
હમ હમ આજે આપણે કર્મકાંડને પણ આપણે હમ
ધારયતિ ઇતિ ધર્મ, એટલે તમે જે ધારણ કરો છો તે ધર્મ છે.
અચ્છા. હમ હમ
તમે જે મૂલ્યોને ધારણ કરો છો, તમે જે ગુણોને ધારણ કરો છો, તમે જે શક્તિઓને ધારણ કરો છો, તેનો અર્થ ધર્મ થાય છે.
હમ હમ
એટલે કદાચ જો આ અર્થની અંદર જો આપણે ધર્મને લેવાનું હોય, ધારતી ઇતિ ધર્મના અર્થમાં લેવાનું હોય, તો કદાચ ધર્મને અને આધ્યાત્મિકતાને સીધો સંબંધ છે.
હમ હમ
કદાચ એ અર્થની અંદર એક જ સિક્કાની બે બાજુ છે એવું કહી શકાય. પણ જે સ્વરૂપ અત્યારે ધર્મનું છે, જે અનેક સંપ્રદાયમાં વહેંચાઈ ગયેલો છે, અનેક વાડાની અંદર વહેંચાઈ ગયેલો છે અને આખો ધર્મ કર્મકાંડમાં પરિણમેલો છે.
હમ હમ.
અત્યારે ધર્મનું જે સ્વરૂપ છે એ ધર્મ એક આસ્થા અને શ્રદ્ધાનો વિષય બની ગયો છે.
હા હા.
ધર્મ આસ્થાને, જ્યારે આધ્યાત્મની અંદર કોઈ આસ્થા રાખવાની તો વાત જ નથી આવતી,
હમ હમ.
કારણ કે એક પરફેક્ટ સાયન્સ છે. દરેક પરફેક્ટ સાયન્સ જે છે એના એક એક સિદ્ધાંતને તમે સાબિત કરી શકો છો.
હમ હમ.
હવે દાખલા તરીકે આપણે એક દાખલો તમને આપું કે જે ફિઝિકલ સાયન્સના સિદ્ધાંતો સ્કૂલની અંદર કે કોલેજમાં શીખવવામાં આવે છે, ત્યારે ટીચર કોઈ દિવસ પોતાના વિદ્યાર્થીને એમ નથી કહેતો કે ભાઈ તું આ સિદ્ધાંતો પર આસ્થા રાખજે કે શ્રદ્ધા રાખજે.
હા હા હા.
ત્યાં આસ્થા શ્રદ્ધાની વાત નથી, કારણ કે those are the principle scientifically proved.
હમ.
પછી એમાં આસ્થા અને શ્રદ્ધાનો ક્યાં વિષય આવે છે?
ક્યાં વિષય જ આવે, બધા જ માને છે.
બધા જ સ્વીકારે છે ને, યુનિવર્સલી એક્સેપ્ટેડ પ્રિન્સિપલ્સ છે. કેમ યુનિવર્સલી એક્સેપ્ટેડ છે?
હમ
કારણ કે આપણી પાસે એના સાયન્ટિફિક એવિડન્સ છે.
હમ હમ.
એટલે જેમ ફિઝિકલ સાયન્સના જે સિદ્ધાંતો છે એ યુનિવર્સલી એક્સેપ્ટેડ છે, ઇટર્નલ સિદ્ધાંતો છે, તે જ રીતે આધ્યાત્મ પણ એક સચોટ વિજ્ઞાન છે અને એના સિદ્ધાંતોમાં કોઈ સ્થાનાંતરે કે સમયાંતરે કોઈ પરિવર્તન નથી આવતું, કારણ કે એ બધા જે લોઝ છે, જે પ્રિન્સિપલ્સ છે, તે બધા ઇટર્નલ પ્રિન્સિપલ છે.
હમ હમ
અને આ ઇટર્નલ હોવાના કારણે એની અંદર કોઈ આસ્થા અને શ્રદ્ધાનો કોઈ વાત જ નથી આવતી કે તમે હવે આધ્યાત્મમાં શ્રદ્ધા રાખો કે આસ્થા રાખો. ધર્મની બાબતમાં એવું હશે કે તમે ધર્મમાં શ્રદ્ધા રાખો, આ ધર્મની અંદર મારી આસ્થા છે કે હું આ ધર્મ માનું છું, તે વાત બરાબર છે.
હમ હમ. કયા ધર્મને માનો છો? હમ હમ હમ.
એટલે ધર્મ એ ખરેખર તો એક આસ્થા અને શ્રદ્ધાનો વિષય છે, જ્યારે આધ્યાત્મ એક સચોટ વિજ્ઞાન છે.
હમ. તમે અમારા દર્શક મિત્રોને બહુ સારી રીતે આધ્યાત્મિકતા શું છે, તેનું અસ્તિત્વ શું છે, તેનું ધર્મ સાથે કેવો સંબંધ છે એ વિશે બહુ સારી એવી ચર્ચા કરી. આપ આપનો અમૂલ્ય સમય લઈને અહીં આવ્યા તે બદલ આપનો આભાર, ધન્યવાદ.